મહેસાણાના પોલીસ વડા તરુણ દુગ્ગલે 3 police inspector, 2 sub inspector અને 100થી વધારે પોલીસ કર્મચારીની બદલી કરી છે. તેમાં સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર kadi police સ્ટેશન અને તેમના પોલીસ અમલદાર અને કર્મચારી છે. કડીના PI પી.એલ વાઘેલાની બદલી થઈ છે કે પછી બદલી તેમણે માંગી હતી, શું કહી રહ્યા છે સૂત્રો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કોઈ પણ સરકારી કર્મચારી હોય તેમની બદલી થવી તે એક સ્વાભાવિક પ્રક્રિયા હોય છે. એક જગ્યાએ તે 3 વર્ષ ફરજ બજાવે છે, ત્યારબાદ તેમનો જે તે વિભાગ તેમની બદલી કરી અન્ય જગ્યાએ તેમને મૂકતા હોય છે. મહેસાણા જિલ્લાના પોલીસ વડાએ 3 police inspector, 2 sub inspector અને 100થી વધારે પોલીસ કર્મચારીની બદલી કરી છે. જો કે આ બદલીમાં સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર કડીનું પોલીસ સ્ટેશન છે. તેનું કારણ છે, થોડાક સમય પહેલા જ કડીમાં આવેલા police inspector પ્રહલાદસિંહ વાઘેલા તેમની એકાએક બદલી થઈ છે અને તેમના સાથે 5 પોલીસ કર્મચારીઓની પણ બદલી થઈ છે અને તેમનો પણ એક અલગથી ઓર્ડર થયો છે. જે 100થી વધારે બીજા પોલીસ કર્મચારીની બદલી થઈ છે તેનો પણ એક અલગ ઓર્ડર છે. લોકોના મનમાં સતત એક ચર્ચાઓ ચાલી રહી છે કે થોડાક સમય પહેલા રેન્જ ડીઆઈજી જે ghandhinagar છે વિરેન્દ્રસિંહ યાદવ, તેમની ટીમે kadi police સ્ટેશન વિસ્તારમાં દરોડા પાડ્યા હતા અને ગોડાઉનમાં લાખો રૂપિયાનો દારૂ પણ ઝડપ્યો હતો. ત્યારથી પોલીસ કર્મચારીઓ જેવું માની રહ્યા હતા કે આવનારા સમયમાં તેમના પર કાર્યવાહી થઈ પણ શકે. આ મામલાને સમજવા માટે તે સમયે Navajivan ન્યૂઝે આ વિરેન્દ્રસિંહ યાદવ છે જે રેન્જ ડીઆઈજી છે તેમનો પણ સંપર્ક કર્યો હતો અને તે સમયે તેમણે જણાવ્યું હતું કે બેદરકારી સ્પષ્ટ છે, તપાસ જિલ્લાની એસઓજીને સોંપી દેવામાં આવી છે અને જે કોઈ જવાબદાર હશે તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ થશે. આ ચર્ચાઓના વચ્ચે ગઈકાલે સાંજે જે પ્રકારે બદલીનો ઓર્ડર થયો છે અને police inspector PL Vaghela leave રિઝર્વમાં મુકાય છે, ત્યારથી લોકો માની રહ્યા છે કે જે દારૂનો દરોડો પડ્યો હતો તેની કાર્યવાહી હોઈ શકે. જોકે અમારા સૂત્રો એ પણ વાત જણાવી રહ્યા છે કે જે સમયે વિરેન્દ્ર યાદવ જે રેન્જ ડીઆઈજી છે તેમની ટીમે દરોડા પાડ્યા હતા, ત્યારબાદ કડીના police inspector પ્રહલાદસિંહ વાઘેલાએ ઉચ્ચ પોલીસ અમલદારને વિનંતી કરી હતી કે તે kadi police સ્ટેશનમાં રહેવા ઈચ્છતા નથી અને તેના તેમણે કેટલાક કારણો પણ જણાવ્યા હતા, તેવું પણ અમારા સૂત્રો અત્યારે જણાવી રહ્યા છે. પીએલ વાઘેલાને લીવ રિઝર્વમાં મૂક્યા છે અને એએચટીયુ મતલબ એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટ, તેમાંથી એએન સોલંકી છે તેમને હાલ kadi police સ્ટેશન મૂકવામાં આવ્યા છે. આ પીએલ વાઘેલાના સાથે સાથે 5 પોલીસ કર્મચારીઓની પણ બદલી થઈ છે. તેમના નામની વાત કરીએ તો રાજુજી, યુવરાજસિંહ, પ્રેમકુમાર, સંજયસિંહ અને વિજય, પાંચે પાંચ પોલીસ કર્મચારીઓને પણ અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવ્યા છે. નવા police inspector આવેલા AN Solanki, તેમના માટે અનેક પ્રકારના પડકારો ઊભા જ છે. કેમ કે આ વિસ્તારમાં ગેરકાયદે કામો કહો, અસામાજિક તત્વો કહો, હિસ્ટ્રી શીટરો કહો, તે લોકોનો આતંક આજે પણ બેરોકટોક અને યથાવત છે. દરેક પ્રકારની પ્રવૃત્તિ kadi police સ્ટેશન વિસ્તારમાં ચાલી રહી છે, તે પણ અત્યારે સત્ય હકીકત છે. સૌથી વધારે ચિંતાનો વિષય જે નશાકારક તાડી, આ તાડી નથી પરંતુ કેમિકલ છે અને મોતના સોદાગરો લોકોને કેમિકલ પીવડાઈ રહ્યા છે અને ગમે ત્યારે આ તાડીના નામે જે લોકો કેમિકલ પી રહ્યા છે તેમને પણ મોતના દર્શન થઈ શકે તેમ છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની ઇનસાઇડ સ્ટોરી માટે Navajivan News ડે ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.